કે પ્રહલાદજી જે પ્રગટ થશે એ સનત કુમારના અંશમાંથી પ્રગટ થશે. એક અવતારની જવાબદારી લક્ષ્મીજી, જેને રાવણને વાત કરી છે, અને શિશુપાલ માટે ભગવાન ખુદ પધાર્યા છે. એમાં કરુણા થઈ અને આ બાજુ કશ્યપના પત્ની દીતિ સોળે શણગાર સજીને આવ્યા. અવિવેકની આજ્ઞા કરી પણ માન્યું નહીં. કશ્યપે કહ્યું, દીતિ, સંધ્યાના સમયે ભગવાનનું સ્મરણ કરો, કારણ કે સંધ્યાના સમયે સૂર્ય અસ્તાચલને પામતો હોય, ચંદ્રનો ઉદય થયો ના હોય. માટે હે દેવી, સંધ્યાના સમયે કહે છે ને, રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ.
હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ.
નારાયણ હરે, લક્ષ્મી નારાયણ હરે.
નારાયણ હરે કે લક્ષ્મી નારાયણ હરે.
સ્વામી નારાયણ હરે.
સ્વામી નારાયણ હરે.
કૃષ્ણ દેવ હરે, જય જય કૃષ્ણ દેવ હરે. જય જય વાસુદેવ હરે.
જય જય વાસુદેવ હરે.
રાધે ગોવિંદ જય રાધે ગો બોલીએ.
રાધે ગોવિંદ જય રાધે ગોવિંદ.
માધવ મુકુંદ જય માધવ મુકુંદ.
માધવ મુકુંદ જય માધવ મુકુંદ.
આનંદ કંદ જય માધવ મુકુંદ. બોલીએ.
આનંદ કંદ જય માધવ મુકુંદ.
વૃંદાવન કંદ જય માધવ મુકુંદ.
વૃંદાવન ચંદ જય માધવ મુકુંદ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 હરે કૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ
દેવ કી, મહારાજ કી,
ગોપીનાથજી નરનારાયણ રાધારમણ દેવ, મદન મોહન મહારાજ શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ જય સ્વામિનારાયણ.
દેવ કી, દેવ કી, કી જય, કી, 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 કી.
ભગવદ અનુગ્રહ થયો. સુખદેવજી કે સમય વ્યતીત થયો મહારાજ. દિતિએ માન્યું નહીં. કશ્યપે ઈચ્છા પૂર્ણ કરી અને કહ્યું, દિતિ, આપના ઉદરે જે પણ તત્વનું પ્રાગટ્ય થશે એ દીકરાઓ રાક્ષસ કુળમાં ઉતરશે. દિતિ ચિંતિત થયા, પણ કશ્યપે કહ્યું, દેવી ચિંતા કરશો નહીં, રાક્ષસ કુળમાં ઉતરશે તો ખરા, એને મારવા માટે ભગવાન ખુદ અવતાર લેશે. દિતિના ઉદરે તેજ રહ્યું. સમય વ્યતીત થયો મારા, અને ભગવદ અનુગ્રહથી દિતિએ બે બાળકને જન્મ આપ્યો. એકનું નામ હિરણ્યાક્ષ અને એકનું નામ હિરણ્યકશ્યપ. ભગવદ અનુગ્રહ થયો. મનુ અને શતરૂપાએ બ્રહ્માજીને કહ્યું, ભગવાન, પૃથ્વી તો રસાતલમાં છે. અને એ જ સમયે બ્રહ્માએ કરુણા કરી, બ્રહ્માને છીંક આવી. બોલો વરાનારાયણ
ભગવાન કી જય.
ભગવાન વરાનું પ્રાગટ્ય થયું. ભગવાન રસાતલમાં ગયા. હર કહ્યું ને, હિરણ્યાક્ષ નામના દૈત્ય સાથે પ્રભુએ યુદ્ધ કર્યું અને યુદ્ધ કરતા કરતા ભગવાન હિરણ્યાક્ષને માર્યો. પૃથ્વીને રસાતલમાંથી બહાર કાઢી અને બ્રહ્માને આપી અને બ્રહ્માએ મનુને શતરૂપાને આપી. બોલો વરાનારાયણ
ભગવાન કી જય.
સંયોગ વિયોગનું મિલન થયું, સંસારનો પ્રારંભ થયો અને મનુ મહારાજને ત્યાં ત્રણ દીકરીઓ થઈ, બે દીકરા થયા. આકૃતિ, દેવહૂતિ, પ્રસૂતિ. બે દીકરા થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત મહારાજ. અને ભગવદ અનુગ્રહથી, બ્રહ્માની કૃપાથી અંદરમાં નામના ઋષિ દિવ્ય તપ કરે છે. ત્યાં ઉત્તર ગુજરાતના સિદ્ધપુર ક્ષેત્રમાં દિવ્ય તપ કરતા કરતા ભગવદ અનુગ્રહ થયો. દિવ્ય તપને જોઈ અને ભગવાન પ્રગટ થયા. પરમાત્માના નેત્રમાંથી અશ્રુ પડ્યા. રાજન, જેમાંથી બિંદુ સરોવરનું પ્રાગટ્ય થયું. હળવે રહીને બ્રહ્મા નારાયણે કહ્યું, માંગ શું જોઈએ? ઋષિએ કહ્યું, પ્રભુ કૃપા કરો, આપણા જેવા પુત્રનું પ્રાગટ્ય મારે ત્યાં થાય. ભગવાને કહ્યું, તથાસ્તુ. પણ પ્રભુએ વિચાર કર્યો, મારા જેવું અન્ય કોણ હોય, મારે ખુદ પ્રગટ થવું પડશે.